બાળક છે ત્યાં સુધી મુગ્ધ અવસ્થા છે, એટલે રમવા વગેરેમાં મન છે. યુવાન થાય છે ત્યારે યુવતીમાં મન થાય છે. ક્રીડતો યાતિ વિંશતિ જરયા ગ્રસ્ત દેહસ્ય. ઘરડા થાય છે ત્યારે ગ્રસ્ત થઈ જાય છે, ત્યારે એમાં મન રહેતું નથી. તો બાલ્યાવસ્થા છે ત્યારે જ એની અંદર જે ધર્મ છે, વિજ્ઞાન એવું કહે છે કે 3.5 વર્ષનું થાય ત્યાં સુધી બાળકની અંદર એબ્ઝોર્બિંગ પાવર, ગ્રહણ શક્તિ સૌથી શ્રેષ્ઠ હોય. એટલે 3.5 વર્ષનું થાય જન્મ્યા પછી ત્યાં સુધીમાં તમે એને જે આપો તે આખા જીવનભર રહે. પણ આપણું વિજ્ઞાન એથી પણ આગળ છે કે આવ્યા પછી તમારે આપવા પડે એવું નહીં, પહેલેથી જ લાવો એ રીતે, એ મુહૂર્તની અંદર એ વિધિ પ્રમાણે અને એ પ્રમાણે આચાર વિચારને કરીને કે જેથી કરીને બાળક એવું જ બને જેવું તમારે બનાવવું છે. આવ્યા પછી તમારે પ્રયત્ન કરવો પડે નહીં, પહેલેથી જ એવું કરો કે જ્યારે એ આવે ત્યારે એવું જ આવે જેવું તમારે જોઈતું હોય. અને બધું જ સુલભ છે, શાસ્ત્રોમાં બધું જ બતાવેલા છે પ્રકાર, બસ આપણે કરવા પડે. ન કરીએ અને પછી કહીએ કે અમને તો આવું થયું ને અમને તો તેવું થયું, તો બધુંય થાય. આપણે કરવું નથી ને વાંક હંમેશા બીજાનો કાઢવો છે, કાં શાસ્ત્રનો, જેણે કહ્યું હોય એનો કાઢવો છે. યાદ રાખજો, કૃષ્ણ કોને કહેવાય? સચ્ચિદાનંદ રૂપા. તો એ શું કહે છે? સત એટલે બી the cause, because નહીં. લખી લેજો, સચ્ચિદાનંદ કૃષ્ણ. તો કૃષ્ણ એટલે because નહીં, કોઈને બ્લેમ ગેમમાં ના માને, બીજાને બ્લેમ ના આપે, એ પોતે બ્લેમ લે, પોતે કારણ બનતા શીખે. એમ આપણે પણ કોઈના કારણ બનતા શીખવાનું. બી the cause, કારણ બનતા શીખો. ભગવાન કેટલા કેટલા પણ પ્રયત્નો થયા છે, પણ છતાં પ્રહલાદજી કેવા છે? અડીખમ છે. માતાના કુખમાં હતા ત્યારથી જ બધા સંસ્કારો લઈને આવ્યા છે. ધર્મને પામીને આવેલા છે અને માટે એ ગમે તેવી પરિસ્થિતિમાં અડીખમ રહે છે. જો જે માણસના જીવનમાં ધર્મ હોય એ અડીખમ હોય હોય ને હોય. કોઈ ભલે ગમે તેટલું પ્રયત્ન કરે પણ એને ઉખાડી શકે નહીં, જો એના જીવનમાં ધર્મ હશે તો, એના જીવનમાં સત હશે તો. સત એટલે સત્ય, સત એટલે શાસ્ત્ર, સત એટલે વેદ, સત એટલે ગાય, સત એટલે સંતો. તો આપણા જીવનમાં જો ભગવાને આપેલું હોય તો આપણે પોતાને ભાગશાળી માનવા અને એને સાચવવાની કોશિશ કરવી અને એનું ગૌરવ વધે એવો પ્રયત્ન કરવો.